નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ-7ની સ્વાધ્યાયપોથી ભાગ-3માં પ્રકરણ 4 સાદા સમીકરણો તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. પેલું, જો પી વત્તા 3 બરાબર 5 હોય તો પીની કિંમત શું હશે? તો ઓપ્શન સી 2. બીજું, એક્સ એ 7 કરતાં 3 વધુ છે ને સમીકરણ સ્વરૂપે કઈ રીતે લખાય? તો ડી એક્સ વત્તા 3 બરાબર 7. ત્રીજું, નીચેનામાંથી કયા સમીકરણનો ઉકેલ 7 મળે છે? તો એક્સ વત્તા 3 બરાબર 10. ચોથું, જો એક સંખ્યામાં 15 ઉમેરતા તે સંખ્યા 45 થાય તો તે સંખ્યા કઈ? તો બી 30. પાંચમું, જો વાયની કિંમત માટે વાય માઇનસ 15 અને ટુ વાય પ્લસ 1ની અભિવ્યક્તિ સમાન થશે? તો ઓપ્શન ડી માઇનસ 16. છઠ્ઠું, જો કે વત્તા 7 બરાબર 16 હોય તો આઠ કે માઇનસ 72નું મૂલ્ય કેટલું થાય? તો ઓપ્શન એ 0. સાતમું, નીચેના પૈકી કયા સમીકરણનો ઉકેલ 5 છે? તો ઓપ્શન ડી 3 વત્તા એક્સ બરાબર 8. આઠમું, સમીકરણ માઇનસ 6 વત્તા એક્સ બરાબર માઇનસ 12નો ઉકેલ નીચેનામાંથી કઈ સંખ્યા છે? ઓપ્શન સી માઇનસ 6. નવમું, સમીકરણમાં એક પદને એક બાજુથી બીજી બાજુ લઈ જવાની ક્રિયાને કયા નામે ઓળખવામાં આવે છે? તો ઓપ્શન બી પદની અદલા બદલી. દસમું, સમીકરણ એ એક્સ વત્તા બી બરાબર 0નો ઉકેલ કયો છે? ઓપ્શન સી માઇનસ બીના છેદમાં એ. અગિયારમું, બીના છેદમાં બે બરાબર 6 માં બીની કિંમત મેળવવા શું કરશો? તો ઓપ્શન એ 6 ગુણ્યા 2. પ્રશ્ન 2, આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, કોઈ સંખ્યા એનનો ચોથો ભાગ એન છેદમાં 4 છે, તો સાચું. બીજું, એક્સ વત્તા 3 બરાબર 0 ઉકેલ એક્સ બરાબર 3 મળે, તો ખોટું. ત્રીજું, એક્સ અને 5નો તફાવત 9 છે, તો તેને સમીકરણ સ્વરૂપમાં એક્સ માઇનસ 5 બરાબર 9 રીતે લખાય, તો ખોટું. ચોથું, જો એક્સ બરાબર 7 એ સમીકરણનો ઉકેલ હોય તેવું સમીકરણ એક્સ માઇનસ 7 બરાબર 1 મળે, તો ખોટું. પાંચમું, આઠ વાય બરાબર 36નો ઉકેલ બંને બાજુએ 8 વડે ભાગવાથી મળે, તો સાચું. પ્રશ્ન 3, વિભાગ એમાં આપેલ સમીકરણ માટે વિભાગ બીમાંથી યોગ્ય ઉકેલ મેળવો. તો પી બરાબર 4 બરાબર 15, તો 15 માઇનસ 4 એટલે કે એનો ઉકેલ થશે પી બરાબર 11. બીજું, પાંચ એક્સ બરાબર 25, તો એક્સ બરાબર 25ના છેદમાં 5 એટલે કે એક્સ બરાબર 5 છે તે તેનો સાચો ઉકેલ થશે.
પ્રશ્ન 4, નીચેના સમીકરણો માટે ચલને અલગ કરવાના પગલાં કહો અને પછી ઉકેલ શોધો. તો પેલું છે છ એન માઇનસ બે બરાબર 28. તો સૌપ્રથમ સમીકરણમાં બંને બાજુએ બે ઉમેરીશું, ત્યારબાદ બંને બાજુએ છ વડે ભાગીશું. હવે એનો ઉકેલ આપણે જોઈએ તો છ એન માઇનસ બે વત્તા બે બરાબર 28 વત્તા બે, તેથી છ એન બરાબર 30. હવે બંનેને છ છ વડે ભાગવાના, એટલે કે છ એન છેદમાં છ બરાબર 30 છેદમાં છ, તો એન બરાબર 5. ત્યાર પછી બીજું છે 30 આર છેદમાં બે બરાબર 15. તો સૌપ્રથમ સમીકરણની બંને બાજુએ બે વડે ગુણીશું, ત્યારબાદ બંને બાજુને 30 વડે ભાગીશું. તો એનો ઉકેલ જોઈએ, 30 આર ગુણ્યા બે છેદમાં બે બરાબર 15 ગુણ્યા બે, તેથી 30 આર બરાબર 30. હવે બંને બાજુ 30 30 વડે ભાગવાના, 30 આર છેદમાં 30 બરાબર 30ના છેદમાં 30, તો આર બરાબર 1. પ્રશ્ન 5, નીચેના સમીકરણ ઉકેલો. પેલું છે કે એ વત્તા પાંચ બરાબર સાતના છેદમાં 15, તો એ બરાબર સાત ગુણ્યા પાંચ છેદમાં 15, તો એ બરાબર સાતના છેદમાં ત્રણ. બીજું, સાત એમ વત્તા સાત બરાબર 77, તો સાત એમ બરાબર 77 માઇનસ સાત, તેથી સાત એમ બરાબર 70, તેથી એમ બરાબર 70ના છેદમાં સાત, તો એમ બરાબર 10. ત્રીજું, બીના છેદમાં બે બરાબર 36, તો બી બરાબર 36 ગુણ્યા બે, તેથી બી બરાબર 72. ચોથું, એક્સના છેદમાં સાત માઇનસ એક બરાબર જીરો, તો એક્સના છેદમાં સાત બરાબર જીરો માઇનસ એક, તો એક્સના છેદમાં સાત બરાબર માઇનસ એક, એક્સ બરાબર સાત ગુણ્યા માઇનસ એક, તો એક્સ બરાબર માઇનસ સાત. પ્રશ્ન 6, આપેલ વિધાનો માટે સમીકરણ બનાવી તેનો ઉકેલ મેળવો. પેલું, કોઈ સંખ્યાના ત્રણ ગણા અને 11નો સરવાળો 32 છે, તો તે સંખ્યા શોધો. તો ધારો કે તે સંખ્યા એક્સ છે. તે સંખ્યાના ત્રણ ગણા ત્રણ એક્સ અને 11નો સરવાળો 32 છે, તેથી ત્રણ એક્સ વત્તા 11 બરાબર 32. ત્રણ એક્સ બરાબર 32 માઇનસ 11, તો ત્રણ એક્સ બરાબર 21. એક્સ બરાબર 21ના છેદમાં ત્રણ, તો એક્સ બરાબર 7, તેથી તે સંખ્યા 7 છે. મીનાએ એક સંખ્યા ધારેલ છે, જો તેમાં આઠ ઉમેરીને છ વડે ભાગે તો તેને ચાર મળે છે, તો મીનાએ ધારેલ સંખ્યા કઈ હશે? ધારો કે મીનાએ ધારેલ સંખ્યા એક્સ છે, તેમાં આઠ ઉમેરી એક્સ વત્તા આઠ ને છ વડે ભાગતા એક્સ વત્તા આઠના છેદમાં છ તો જવાબ 4 મળે છે. તેથી એક્સ વત્તા 8 છેદમાં 6 બરાબર 4. તેથી એક્સ વત્તા 8 બરાબર 4 ગુણ્યા 6, તો એક્સ બરાબર 24 માઇનસ 8, એક્સ બરાબર 16. તો મીનાએ ધારેલ સંખ્યા 16 છે. ત્રીજું, કોઈ એક સંખ્યાના અડધામાં 45 ઉમેરતા તે સંખ્યાના 3 ગણા મળે તો તે સંખ્યા શોધો. ધારો કે તે સંખ્યા એક્સ છે. હવે એક્સના અડધામાં એક્સના છેદમાં 2માં 45 ઉમેરતા તે સંખ્યાના 3 ગણા મળે છે. તેથી એક્સના છેદમાં 2 વત્તા 45 બરાબર 3 એક્સ. તો એક્સના છેદમાં 2 માઇનસ 3 એક્સ બરાબર 45. હવે બંનેનો લસા લેતા એક્સ માઇનસ 6 એક્સ છેદમાં 2 બરાબર 45. તો માઇનસ 5 એક્સ બરાબર 45 દુ 90. તેથી એક્સ બરાબર 90ના છેદમાં 5, એટલે કે એક્સ બરાબર 18. તો તે સંખ્યા 18 છે. પ્રશ્ન 7, સમીકરણ ઉકેલો. પેલો, મહેશના પિતાની ઉંમર મહેશની ઉંમરના 3 ગણાથી 5 વર્ષ વધારે છે. જો તેના પિતા 44 વર્ષના હોય તો મહેશની ઉંમર શોધો. તો સૌપ્રથમ ધારો કે મહેશની ઉંમર એક્સ વર્ષ છે. હવે મહેશના પિતાની ઉંમર મહેશની ઉંમરના 3 ગણાથી 5 વર્ષ વધારે છે અને હાલ મહેશના પિતાની ઉંમર 44 વર્ષ છે, એટલે 3 એક્સ વત્તા 5 બરાબર 44. તો 3 એક્સ બરાબર 44 માઇનસ 5, તેથી 3 એક્સ બરાબર 39. તો એક્સ બરાબર 39 છેદમાં 3, તેથી એક્સ બરાબર 13 વર્ષ. તો મહેશની ઉંમર 13 વર્ષ છે. ત્યાર પછી બીજો દાખલો. એક લંબચોરસની પરિમિતિ 40 મીટર છે. જો લંબચોરસની લંબાઈ તેની પહોળાઈના 5 ગણાથી 4 મીટર ઓછી હોય તો લંબચોરસની લંબાઈ શોધો. ધારો કે લંબચોરસની પહોળાઈ એક્સ છે. લંબચોરસની લંબાઈ તેની પહોળાઈના 5 ગણાથી 4 મીટર ઓછી છે, એટલે લંબાઈ થઈ 5 એક્સ માઇનસ 4 મીટર. અહીં લંબચોરસની પરિમિતિ 40 મીટર છે. હવે લંબચોરસની પરિમિતિનું સૂત્ર મૂકીએ, એટલે કે લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તેથી 40 બરાબર 2 કૌંસમાં લંબાઈ છે 5 એક્સ માઇનસ 4 વત્તા પહોળાઈ છે એક્સ. તો 40 છેદમાં 2 બરાબર 6 એક્સ માઇનસ 4. તેથી 20 વત્તા 4 બરાબર 6 એક્સ. તેથી 24ના છેદમાં 6 બરાબર એક્સ. તો એક્સ બરાબર 4 અને એક્સ એટલે કે લંબાઈ, પહોળાઈ, તો આપણને પહોળાઈ મળી 4. હવે લંબાઈ બરાબર 5 એક્સ માઇનસ 4 બરાબર 5 કૌંસમાં 4 માઇનસ 4, તો 5 ચોક 20 માઇનસ 4, તો લંબાઈ મળી આપણને 16 મીટર. તો હવે છે ત્રીજું, એક્સનું મૂલ્ય શોધો. તો અહીં એ બરાબર 5 એક્સ માઇનસ 60, બી બરાબર 2 એક્સ વત્તા 40 અને સી બરાબર 3 એક્સ માઇનસ 60 છે. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય, તો એ વત્તા બી વત્તા સી બરાબર 180. હવે એનું માપ છે 5 એક્સ માઇનસ 60 વત્તા બીનું માપ 2 એક્સ વત્તા 40 વત્તા સીનું માપ 3 એક્સ માઇનસ 60 બરાબર 180. તો 10 એક્સ માઇનસ 80 બરાબર 180. તો 10 એક્સ બરાબર 180 માઇનસ 80, તો 10 એક્સ બરાબર 100, એક્સ બરાબર 100ના છેદમાં 10, તો એક્સ બરાબર 10. તો એક્સનું મૂલ્ય આપણને મળશે 10. ચોથો, કોઈ ક્રમિક ત્રણ પૂર્ણાંકોનો સરવાળો ત્રણ પૂર્ણાંક પૈકી સૌથી નાના પૂર્ણાંક કરતાં 5 વધુ છે, તો તે ત્રણ ક્રમિક પૂર્ણાંકો શોધો. તો ધારો કે ત્રણ ક્રમિક પૂર્ણાંક સંખ્યાઓ એક્સ, એક્સ વત્તા 1 અને એક્સ વત્તા 2 છે. આ ત્રણેયનો સરવાળો સૌથી નાના પૂર્ણાંક કરતાં 5 વધુ છે, એટલે સૌથી નાનો પૂર્ણાંક છે એક્સ, એના કરતાં 5 વધુ એટલે એક્સ વત્તા 5. હવે ત્રણેયનો સરવાળો કરીએ, એક્સ, એક્સ વત્તા 1, એક્સ વત્તા 2, ત્રણેયનો સરવાળો કરતાં આપણને મળશે એક્સ વત્તા 5. તેથી 3 એક્સ વત્તા 4 બરાબર એક્સ વત્તા 5. તેથી 3 એક્સ માઇનસ એક્સ બરાબર 5 માઇનસ 4, એક્સ બરાબર 1. એક્સ વત્તા 1 બરાબર 1 વત્તા 1 બરાબર 2, એક્સ વત્તા 2 બરાબર 1 વત્તા 2 બરાબર 3. તો તે ક્રમિક પૂર્ણાંકો 1, 2 અને 3 છે. પાંચમો, એક માણસ 2ના છેદમાં 5 ભાગની મુસાફરી ટ્રેન દ્વારા, 1ના છેદમાં 3 ભાગની મુસાફરી બસ દ્વારા, 1ના છેદમાં 4 ભાગની મુસાફરી કાર દ્વારા અને બાકીના 3 કિમી મુસાફરી ચાલીને કરે છે, તો તેમની કુલ મુસાફરી કેટલા કિમીની હશે? ધારો કે તેમની કુલ મુસાફરી એક્સ કિમીની હશે તથા 3 કિમીની મુસાફરી ચાલીને કરે છે એટલે એક્સ માઇનસ 3 થાય. તો એક્સના 2ના છેદમાં 3 ભાગની ટ્રેન દ્વારા વત્તા એક્સના 1ના છેદમાં 3 ભાગની બસ દ્વારા વત્તા એક્સના 1ના છેદમાં 4 ભાગની કાર દ્વારા કરે છે. બધાયનો સરવાળો કરીએ એટલે એક્સ માઇનસ 3. તેથી 2 એક્સ છેદમાં 5 વત્તા એક્સ છેદમાં 3 વત્તા એક્સ છેદમાં 4 બરાબર એક્સ માઇનસ 3. હવે આપણે અહીંયા લસા લઈએ એટલે આપણને લસા મળશે બધાયનો 60.
24 એક્સ વત્તા 20 એક્સ વત્તા 15 એક્સ બરાબર 60 કૌંસમાં એક્સ માઇનસ 3. તેથી 59 એક્સ માઇનસ 60 એક્સ બરાબર 180. તેથી માઇનસ એક્સ બરાબર માઇનસ 180, એટલે એક્સ બરાબર 180 કિમી. તો તેમની કુલ મુસાફરી 180 કિમીની હશે. ત્યાર પછી છઠ્ઠો દાખલો. સમદ્વિબાજુ ત્રિકોણમાં સમાન માપની બાજુઓના માપ ત્રીજી બાજુના માપથી બમણા છે. જો ત્રિકોણની પરિમિતિ 30 સેમી હોય તો ત્રિકોણની ત્રણેય બાજુના માપ શોધો. ધારો કે ત્રિકોણની ત્રીજી બાજુના માપ એક્સ છે, તેથી બીજી બે બાજુના માપ બે એક્સ થાય. અહીં ત્રિકોણની પરિમિતિ 30 આપેલી છે. ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો. તેથી 30 બરાબર એક્સ વત્તા બે એક્સ વત્તા બે એક્સ. તેથી 30 બરાબર પાંચ એક્સ. તેથી 30 છેદમાં 5 બરાબર એક્સ. તો એક્સ બરાબર 6. હવે એક્સ એટલે કે 6 એક બાજુનું માપ મળ્યું. હવે બીજી બે બાજુ એટલે કે બે એક્સ બરાબર બે ગુણ્યા છ બરાબર 12. તો ત્રિકોણની ત્રણેય બાજુના માપ 6 સેમી, 12 સેમી અને 12 સેમી છે. પ્રશ્ન 7. સાચી દિશાનો ઉપયોગ કરી રોમન અંકમાં આપેલ ખોટા સમીકરણને સાચા સમીકરણમાં ફેરવો. નીચેના સમીકરણની રચના દિવાસળીનો ઉપયોગ કરીને કરેલ છે. એ બે દિવાસળીને દૂર કરીને માન્ય સમીકરણ બનાવો. પહેલાં છે કે આઈ એક્સ માઇનસ વી આઈ બરાબર વી. તો જેમાં વી આઈ બરાબર 6 થાય તેના બદલે આઈ વી બરાબર 4 લેતા સમીકરણ સાચું બનશે. એટલે કે આઈ એક્સ માઇનસ આઈ વી બરાબર વી, 9 માઇનસ 4 બરાબર 5. ત્યાર પછી એક દિવાસળી દૂર કરીને બે અલગ અલગ માન્ય સમીકરણ મેળવો. તો પહેલાં છે વી આઈ એટલે 6 વત્તા આઈ વી એટલે 4 બરાબર એક્સ આઈ એટલે કે 11. 6 વત્તા 4 બરાબર 11 થાય એમ. તો અહીં પ્રથમ સમીકરણમાં આઈ વી માંથી આઈને દૂર કરતા વી આઈ વત્તા વી બરાબર એક્સ આઈ બનશે. એટલે કે વી આઈ એટલે કે 6, વી એટલે 5 બરાબર એક્સ આઈ એટલે કે 11. તો 6 વત્તા 5 બરાબર 11. બીજા સમીકરણમાં જમણી બાજુ એક્સ આઈ માંથી આઈ દૂર કરતા વી આઈ વત્તા આઈ વી બરાબર એક્સ બનશે. એટલે કે વી આઈ એટલે 6, આઈ વી એટલે 4 બરાબર એક્સ એટલે કે 10 બનશે. ત્યાર પછી છે કે કોયડો જાતે કરવાનો છે.
હું એક સંખ્યા છું. મારી ઓળખ જણાવો. મારા અડધા કરો, તેમાં 20 ઉમેરો. હજુ મારા સુધી પહોંચવા તમારે 10ની જરૂર પડશે. બીજું, સમીકરણનો ઉકેલ શૂન્ય થાય તેવા કોઈપણ પાંચ સમીકરણ બનાવો.